આજની વાર્તા, જીવનમાં સૌથી વધારે મૂલ્યવાન વસ્તુ કઈ છે? મિત્રો, આપણને સૌને ખબર છે કે મૂલ્યવાન વસ્તુ તો આ દુનિયામાં ઘણી છે, પણ સૌથી મૂલ્યવાન વસ્તુ કઈ એ બતાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. એક બહુ મોટા ઉદ્યોગપતિ હંમેશા પોતાની ફેક્ટરીમાં એક સલાહકાર રાખે અને આ સલાહકારનું કામ કોઈ પણ નાની નાની બાબતોમાં કંઈ પણ ફેક્ટરીમાં ભૂલ થતી હોય તો એ તરત જ રોકે, માર્ગદર્શન આપે અને આ પ્રકારની ભૂલ છે એ આગળ ઉપર ન થાય એને માટે પૂરેપૂરી માહિતી આપે. આ જે ફેક્ટરીના માલિક હતા એને કાયમ માટે આ ટેવ હતી. ઘણા બધા એને એમ કહેતા કે તમે આવા વ્યક્તિને શા માટે રાખો છો અને તમારે ત્યાં જે કામ કરે છે એ તો કંઈ કામ કરતા જ નથી ને પગાર તમે કેટલો ઊંચો આપો છો? ત્યારે એ ઉદ્યોગપતિ એમ કહેતા કે ભાઈ, એ જે કામ કરે છે તમને ખબર ન પડે, પણ એ હકીકતની અંદર ક્યારેક ક્યારેક એવી નાની બાબતો આપણને કહે છે કે જેને કારણે પ્રોડક્શનના મૂલ્યમાં પણ ફેરફાર થઈ જાય, એની ક્વોલિટી પણ વધારે સારી થાય અને ઝડપી પ્રોડક્શન પણ નીકળતું હોય છે. અને આ અનુસંધાને પોતાની તમામ ફેક્ટરીની અંદર આ એક સલાહકાર તરીકે રાખે. કોઈ એક વખત એમણે એમને પૂછ્યું કે આ દુનિયાની અંદર સૌથી વધારે મૂલ્યવાન વસ્તુ કઈ? એટલે કે ઉદ્યોગપતિએ. ત્યારે પેલા સલાહકાર વિચાર કરે છે અને તરત જ એમ કહે છે કે સૌથી મૂલ્યવાન વસ્તુ એ સમય છે. ત્યારે પેલા ઉદ્યોગપતિ એમ કહે છે, કઈ રીતે સમય વધારે કહી શકાય? ત્યારે એણે એમ કીધું કે કોઈ પણ માણસ છે પોતાના જીવનની અંદર 80થી 85 વર્ષ જીવે એવી આપણે ગણતરી કરીએ તો ખરેખર 80થી 85 વર્ષની અંદર એ વધારેમાં વધારે કેટલા વર્ષ સુધી કામ કરે છે? ત્યારે બધા જે ઉદ્યોગપતિ હતા એને એમ કીધું કે એ તો જાજા 80 વર્ષ હોય એટલે ઘણા ઘણા વખત કામ કરે. તો કે તમારી ભૂલ થઈ છે. આપણા 24 કલાકની અંદર આપણે ખરેખર જે કામ કરી છીએ સાચું, એ કામના કલાકો અને એના અનુસંધાને આપણી જિંદગીમાં કામ કરતા કલાકો, એની ગણતરી જો આપણે વર્ષમાં કરીએ તો ખરેખર આપણે બહુ ઝાઝા વર્ષ કામ કરતા નથી.
આપણે સુવામાં કેટલા કલાક વાપરીએ છીએ? આપણે બિનજરૂરી હરવા ફરવામાં કેટલા કલાક વાપરીએ છીએ? આપણે કોઈની સાથે બિનજરૂરી ચર્ચા કરવામાં કેટલા કલાક નકામા કાઢીએ છીએ? આપણે કોઈની સાથે અન્ય પ્રકારે માત્ર ને માત્ર કંઈ પણ ઉપયોગી ન હોય એવા અનુસંધાનમાં આપણે કેટલા કલાક કાઢીએ છીએ? હું બધા જ કલાક તમને ગણાવી દઉં, પણ મારે અત્યારે તમને એ બધા કલાક ગણાવવા નથી. હું માત્ર એટલું જ કહું છું કે એ સલાહકારે જે વાત કરી એ વાતનો હું માત્ર ભાવાર્થ આપું. એ સલાહકારે એમ કીધું કે જેના 80થી 85 વર્ષ જીવનના હોય એ માણસ પોતાના જીવનની અંદર ખરેખર જે કામ કરવાનું છે એ 17થી 18 વર્ષ જ કામ કરતા હોય છે. ત્યારે પેલા ઉદ્યોગપતિ એમ કહે છે કે 17થી 18 જ વર્ષ? તો કે આ 17થી 18 જ વર્ષ. એટલે કે આપણા જીવનના જે 80થી 85 વર્ષ હોય એમાંથી માત્ર 17 કે 18 વર્ષ એટલે લગભગ 20એક ટકા જેવું જ આપણે કામ કરતા હોઈએ છીએ. અને ઉપયોગી કામ માત્ર એટલું જ છે. અને એ દ્રષ્ટિએ જો વિચાર કરીએ તો આપણી જિંદગીની અંદર માત્ર 17થી 18 કલાક જ વધારે જરૂરી છે. તો આપણે બચાવ કરી લેવો જોઈએ, આપણે એની બચત કરવી જોઈએ. આપણે એની બચત કરવા માટેનો જો પ્રયત્ન કરી તો ક્યાં કરી શકીએ? ત્યારે એણે એમ કીધું કે કેટલાક માણસો બિનજરૂરી લાંબુ, વધારે લાંબા સમય સુધી સૂવે છે. કેટલાક માણસો બિનજરૂરી રીતે અમસ્તા અમસ્તા માત્ર ને માત્ર આરામ કરે છે. કેટલાક માણસો છે એ માત્ર ને માત્ર કોઈ દૈનિક ક્રિયાની અંદર પછી સ્નાન કરવું ને જમવું ને આ પ્રકારની બાબતમાં કેટલાય કલાક બગાડે છે. તો એ બધા જ કલાકની અંદર જો માણસ થોડો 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 જો બચાવ કરવાની શરૂઆત કરે તો કદાચ બનવા જોગ છે કે આપણે જે 17થી 18 કલાક જે વાપરીએ છીએ એને બદલે કદાચ 20 વર્ષ સુધી આપણે વાપરી શકીએ. ફરી એકવાર કહું છું કે એ સલાહકારે જે વાત કરી એ વાત ખૂબ અગત્યની છે. આ દુનિયામાં આપણી પાસે સૌથી મહત્વનો ભાગ, સૌથી મૂલ્યવાન વસ્તુ એ સમય છે અને એ સમયનો બગાડ કોઈએ ન કરવો જોઈએ એમ આ જે સલાહકાર છે એ ઉદ્યોગપતિને માર્ગદર્શન આપે છે. મારે સૌ મિત્રોને કહેવું છે કે આપણે વિચાર કરી શકીએ કે આપણે ખરેખર આપણા સમયનો કેટલો બગાડ કરીએ છીએ.
ચાલો, એક પછી એક તમે વિચાર કરો કે 24 કલાકમાંથી આપણે નકામા સમય કેટલો ગયો, અને એ બધા જ સમયનો જો ખરેખર ગણતરી જો કરતા રહેશું તો આપણને ખ્યાલ આવશે કે આપણા જીવનની અંદર સાચો ઉપયોગી સમય ખૂબ જ થોડો હોય છે અને વધારે પડતો મોટો સમય છે એ આપણે બિનજરૂરી ભૂમિકામાં જતું કહીએ છે. તો આજથી જ નક્કી કરીએ કે આપણા સમયને બચાવીએ. આપણો સમય કિંમતી છે. આ કિંમતી સમયમાંથી બિનજરૂરી નકામો સમય જાય, સાવ વેડફાઈ ગતો સમય જાય, એ વાત બરોબર નથી. ત્યારે પેલા ઉદ્યોગપતિ એમ કહે છે કે માણસને આનંદ કરવા તો જોઈએ ને સમય, માણસને મજા કરવા તો સમય જોઈએ કે નહીં, માણસને મનોરંજન માટે તો સમય જોઈએ જ ને. ત્યારે પેલા સલાહકાર કહે છે કે કંઈ વાંધો નહીં, તમે મનોરંજન પણ કરો, તમે આનંદ પણ કરો, તમે કદાચ કોઈને કોઈ જગ્યાએ રમવા પણ જાઓ, પણ એ બધાની અંદર મર્યાદા મૂકો. એ બધાની અંદર વધારે પડતો સમય તમે બગાડવાને બદલે જો ખરેખર સાચો સમય તમે જો કરશો તો આ જીવનની અંદર તમે ખૂબ આગળ વધશો અને તમારા સમયને કારણે તમે જીવનમાં ખૂબ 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 આગળ વધશો. કેટલાક માણસો એમ કહે છે કે હું મારા જીવનની અંદર મેં એટલું બધું કામ કર્યું છે કે મારો ખરેખર સાચો સમય હોય એના કરતાં મેં બે ગણું કામ કર્યું છે. અને અત્યારના સમયની અંદર આ ટેકનોલોજીના યુગમાં તો કદાચ એવું પણ કહી શકાય કે પહેલાંના વખતમાં માણસો જે કામ કરતા એના કરતાં અત્યારે ટેકનોલોજીના ઝડપી યુગની અંદર માણસ વધારે કલાક, વધારે આઉટપુટ મળે, વધારે સારું કામ થાય એ પ્રકારના કામ કરતા હોય છે અને આપણે એનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ એમ આ વાર્તાનો બોધ આપણને એમ કહે છે. સૌને ધન્યવાદ.